Swaraj આઠસો એકતાલીસ xm ટ્રેક્ટર રફીકભાઈને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર, આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. તો રફીકભાઈનો મોબાઈલ નંબર, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં જાણીએ. ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો ખેડૂત મિત્રો, આ સ્વરાજ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન, કલરમાં કંપની કલરમાં ટ્રેક્ટર છે. કન્ડિશન સારી જોવા મળશે, ક્યાંય ઓલ રહકતું જોવા નહીં મળે. વાયરિંગ આખું કંપની ફિટિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા જોવા મળશે. ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, બે હજાર અને સત્તરનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલર, કંપની કન્ડિશન જ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. ઘરઘરાવ ટ્રેક્ટર છે. કોઈ પણ વેપારી આગળ ટ્રેક્ટર ન તો તમારે ક્યાંય પણ દલાલનું દેવાની એક પણ રૂપિયો જરૂર નહીં પડે. ડાયરેક્ટ માલિક આગળથી જ ટ્રેક્ટર લઈ શકશો. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ તો માલિકની, માલિકનું નામ રફીક ભાઈ છે. રફીકભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. બેતાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. તો રફીકભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઇઠ્યોતેર જીરો ઓગણીસ પંચાણું જીરો છ્યાસી. સ્ક્રીન ઉપર આપેલો છે, ઇઠ્યોતેર જીરો ઓગણીસ પંચાણું જીરો છ્યાસી રફીકભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ એંસી હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. આ સ્વરાજ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તો ગામ રાણપુર ગામ જોવા મળશે. માલિકનો રફીકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રફીકભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.